ગુજરાતમાં રાજકીય દાનના નામે ટેક્સ ચોરી કરનારાઓ પર થોડા મહિના પૂર્વે જ દરોડા પાડવામાં આવ્યા હતા. તેની તપાસ બાદ હવે દાન લેનારા પક્ષોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. અમદાવાદ ઉપરાંત ગાંધીનગરના ત્રણ સ્થળો સહિત ગુજરાતમાં 24થી પણ વધુ સ્થળો પર રાજકીય દાનના નામે કાળા ધોળા કરનારાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. અગાઉ દાન દેનારાઓના ત્યાં આવકવેરા વિભાગ ત્રાટક્યું હતું. હવે દાન લેનારાઓના ત્યાં, રાજકીય પક્ષોના ત્યાં આયકર વિભાગ ત્રાટક્યું છે. બુધવારે વહેલી સવારના ભારતીય નેશનલ જનતા દળના વડા સંજય વિઠ્ઠલ ગજેરાના ઘર, ઓફિસ પર પોલીસ બંદોબસ્ત સાથે આઈટીની ટીમ ત્રાટકી હતી. તો આઈટીની એક ટીમ સેક્ટર 26 કિસાનનગર સ્થિત તેમના ઘરે હથિયારધારી પોલીસ જવાન સાથે ઘરમાં સર્ચ ઓપરેશન કર્યું હતું, જ્યારે અન્ય ટીમો સેક્ટર 11માં મેઘમલ્હાર ઓફિસ અને ડ્રાઈવરના ગ્રીન સિટી ઘર પર ત્રાટકી. સંજય ગજેરાના ઘરે આઈટીની ટીમ દસ્તાવેજો, સ્થાવર અને જંગમ મિલકત સહિતની પુરાવાની ચકાસણી કરી હતી. ત્યારે અમદાવાદ ઉપરાંત સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોમાં પણ આવકવેરાની ટીમે દરોડા પાડ્યા હતા. આ રેડમાં કરોડોના નાણાકીય વ્યવહાર તથા ટેક્સ ચોરીનો ખુલાસો થઈ શકે છે. તો ચેકથી મળેલા દાનના નામે મોટી રકમ મેળવ્યા બાદ કમિશન કાપી અને રોકડ પરત કરીને ટેક્સ ચોરીની આ મોડસ ઓપરેન્ડી છે. તો અમદાવાદના આશ્રમ રોડ સ્થિત એનસીપી કાર્યાલયમાં IT દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અજીત પવારના એનસીપીના ગુજરાત પ્રદેશ કાર્યાલય પર IT વિભાગની ટીમે તપાસ કરી હતી. આ ઉપરાંત અલગ અલગ પાર્ટીઓના ત્યાં IT વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. તો સરગાસણમાં ગોવિંદ વણઝારાની ઓફિસમાં પણ IT વિભાગે હાથ ધરી હતી તપાસ.